વડોદરાના એકમાત્ર ગામમાં હોળીના દિવસે હોળી પ્રજ્વલિત કરવાના બદલે બીજા દિવસે કરવામાં આવે છે. આમ તો હોળીના દિવસે જ હોલિકા દહન દેશભરમાં કરવામાં આવતું હોય છે, ત્યારે વડોદરા જિલ્લાના વાઘોડિયાના એક નાનકડા ગામમાં હોળી સંધ્યાકાળે નહીં પરંતુ ધૂળેટીના સવારે સળગવાની પરંપરા જોવા મળી રહી છે. સમગ્ર રાજ્યભરમાં ભક્ત પ્રહલાદ અને હોલિકાની પ્રચલિત કથાને લઈને હોલિકા દહન હોળીની સંધ્યાકાળે પ્રગટાવવામાં આવે છે, પરંતુ વર્ષોથી રહેતા મહારાષ્ટ્રીય નર્મદા વિસ્થાપિત સુરા તળાવ ગામમાં રહે છે અને તેઓ પોતાની આદિવાસી વર્ષોની પરંપરા મુજબ હોળી માતા પંડોળીની યાદમાં પ્રગટાવે છે. એક લાંબો વાંસ કાપી ગ્રામજનો વિવિધ વેશભૂષા ધારણ કરી મસ્ત મોટા ઢોલના તાલે આદિવાસી વેશભૂષાના નાચતા ગાજતા સ્ત્રી પુરુષો હોળી પ્રગટાવવાના સ્થાને એકત્રિત થાય અને મધ્યમાં બાંધેલા વાંસને ગોળ ગોળ ફેરવે છે, જેને નીચે ગામ લોકો બેસી જાય છે અને પોતાના દુઃખ દર્દ દૂર થાય હોય તેવી માનતા પણ માને છે. આદિવાસી મહિલા પુરુષો હોળી ફરતે નૃત્ય કરી માતા પંડોળીની પૂજા કરે છે. હોળીની આખી રાત નાચગાન કરીને ધૂળેટીના દિવસે હોળી પ્રગટાવી 5 દિવસ સુધી હોળીના તહેવારની ઉજવણી કરે છે. આ પરંપરા અને વર્ષો વર્ષથી ઉજવાતો આ હોળીના પર્વ જેવા આસપાસના લોકો પણ આવે છે. આદિવાસીઓ શ્રદ્ધા અને આસ્થા સાથે તેઓની પરંપરા મુજબ પર્વની ઉજવણી કરે છે. આદિવાસી સંસ્કૃતિ અને માન્યતા અને તેઓના શરીર પર કરેલા ચિત્રામણ અને શૃંગાર તેઓની આગવી ગૌરવશાળી ઓળખ પણ બીજાથી જુદી પાડે છે.
સુરત વસાહત, વાઘોડિયા તાલુકો, જે આદિવાસી પરંપરા રીતે જે હોળી અરગાવવામાં આવે છે આદિવાસીની, તો એ પહેલાં જે મહારાષ્ટ્રમાં જે રહેતા હતા તે આગલા દિવસ હોળી કરીને આખી રાત નાચે, લોકો આનંદ કરે છે. બીજા દિવસ પરંપરા રીતે એવા એમની બાધા આ તે જે કરી માતાને, હોળી માતાને પૂજીને એમના બાપ દાદા જે કરતા એ રીતે એ ઉત્સવ મનાવે છે.